30 વર્ષના શાસન કરતી ભાજપ સરકારને ઉખેડવી ને બહાર કાઢવી એ અમારું એકલાનું કામ નથી, તેમાં જનતાનો પણ સહયોગ જોશે, જનતાની પણ જરૂર પડશે. અમે સાથે મળીને કામ કરીશું, એટલે જ અમે જનતાનો સહયોગ માગીશું, જનતાને અમે જાગૃત કરીશું અને જનતાને અમે સાથે રાખીને કામ કરીશું, આવું કહ્યું છે કોંગ્રેસના નેતાઓએ. એટલે જ હવે કોંગ્રેસના નેતાઓ રાજકોટની જનતાને સવાલ પૂછવા નીકળ્યા હોય તેવું લાગી રહ્યું છે અને તેમણે સંવેદન રથ કાઢવાનું પણ ચાલુ કરી દીધું છે. શા માટે સંવેદન રથનું આયોજન કર્યું છે, કોંગ્રેસના નેતાએ શું વાત કરી છે અને શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. થોડાક દિવસ અગાઉ જ રાજકોટમાં એક સિટી બસ દ્વારા 4 લોકોને કચડી નાખવામાં આવે છે, 4 લોકો મોતને ભેટી લે છે અને અનેક ઘાયલ થાય છે. જાણવા મળે છે કે સિટી બસના ડ્રાઈવરનું લાયસન્સ પણ રદ થઈ ગયું હોય છે અને આરોપ એવા હોય છે કે આ બસની બ્રેક ફેલ હોવાથી અકસ્માત થાય છે, પરંતુ આરટીઓ દ્વારા જાણવા મળ્યું છે કે આ બસની બ્રેક ફેલ ન હતી અને સિટી બસના ડ્રાઈવરનું લાયસન્સ પણ રદ થઈ ગયું હતું. આ અકસ્માતમાં 4 લોકો કચડાઈ જાય છે અને કોંગ્રેસ મેદાને ઉતરે છે અને જનતાને સવાલ પૂછે છે અને સંવેદનાઓને લઈને રાજકોટમાં રથનું પણ આયોજન કરે છે. દરેક વોર્ડમાં તે રથ કાઢશે અને રાજકોટની જનતાને સાથે રાખીને કામ કરશે અને ભાજપને બહાર નીકાળશે તેવા પ્રયત્નો કરી રહ્યું છે. તે અંગે કોંગ્રેસના નેતા indranil rajguru શું કહી રહ્યા છે, આવો આપણે પહેલા તેમને સાંભળીએ.
હાદસાવાળું ગુજરાત તરીકે ઓળખાય એ હદ સુધીનો ભાજપ પોતાના ભ્રષ્ટાચાર માટે સત્તાનો દુરુપયોગ કરી અને લોકોની જાનની પરવા કર્યા વગર બેફામ બન્યા છે. તાજેતરમાં જ સિટી બસના એક લાયસન્સ વગરના અને કદાચ દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર 4 લોકોની જિંદગી છીનવી અને અનેક લોકોને ઘાયલ કર્યા. પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ને ના છૂટકે એના અધિકારીઓને, કમનસીબે આઈપીએસ અને આઈએએસ પણ આ ભાજપનો ભ્રષ્ટાચાર ભાગીદાર થવું પડે છે. આજે એ સિટી બસના કોન્ટ્રાક્ટરને હજી ના તો પકડવામાં આવ્યા છે, એના ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરે કે અમારા કોઈ ફોન ઉપાડતું નથી, ત્યારે આ સંજોગોમાં એના જે વિક્રમ ડાંગર છે એમને બચાવવા માટે થઈ અને આખી સરકાર અને અહીંયા આખું રાજકોટનું ભાજપ, કેમ કે એને ભ્રષ્ટાચારના પૈસા પૂરા પાડવામાં એ કાર્યકર દ્વારા આવતા હોય, ઊભું રહી ગયું છે. પોલીસ પણ એમાં જોઈ એવી એક્શન લીધી નથી. આરટીઓએ પણ કીધું કે કોઈ બ્રેક ફેલ થઈ નહોતી. ત્યારે આ ભ્રષ્ટાચારના મૂડમાં બેદરકારી દાખવી અને આપણને કાંઈ પણ ન થઈ શકે, કેમ કે સરકાર અને ભાજપની સરકાર આપણને બચાવશે, આ માનસિકતામાં સુરતના અગ્નિકાંડથી લઈ બરોડાનું હરણીકાંડ લઈ અને રાજકોટનું ટીઆરપી ઝોન હોય કે મોરબીની પુલ તૂટવાની વાત હોય, બધે જ એક અધિકારીઓને નામ પૂરતા થોડા મહિના જેલમાં રાખી અને ભ્રષ્ટાચાર કરનારાઓ એ ભાજપના આકાઓને બચાવી લેવાનું આ ભાજપનું આ લોહીના ગુણ બની ગયા છે. અમે આજે 4 રથ લોકો સમક્ષ આજે મૂકીએ છીએ. આ ભાજપની ભ્રષ્ટાચારની ભૂખ કોના કોના હવે હજી ભોગ લેશે એ પ્રશ્ન જ્યારે અમારા મનમાં ઉગે ત્યારે ભાજપની 30 વર્ષની સરકારને અમે ઉખેડી ન ફેંકી શકીએ. વિપક્ષ તરીકે લોકોનું ધ્યાન દોરવાનું અમારું કામ છે. આ પક્ષની સરકારને, આ ભાજપની સરકારને કે જેના લોહીના ગુણ ભ્રષ્ટાચાર, લોકોની જિંદગીના જોખમે પણ ભ્રષ્ટાચાર કરવાના થઈ ગયા છે, એને રોકવાનું કામ એક સામાન્ય માણસ આ દેશના માલિક તરીકે કરી શકે. એ લોકોની જાગૃતિ અતિ જરૂરી છે અને એ માટે જ અમે 4 રથ રાજકોટની શેરી ગલીઓમાં ફરશે. અને
તો આ હતા કોંગ્રેસના નેતા indranil rajguru. તમે પણ સાંભળ્યું કે તેઓ શું કહી રહ્યા છે. તેઓએ કહ્યું છે કે ભાજપની સરકારના સમયમાં કયા કયા કાર્યો થયા, તો કે મોરબી કાંડ થયો, સુરતમાં તક્ષશિલા કાંડ થયો, રાજકોટમાં ટીઆરપી ઝોનમાં કેટલાય બાળકોએ જીવ ગુમાવ્યા, તેમજ બીઆરટીએસે 4 લોકોના ભોગ લીધા. આવા અનેક કારણો તેમણે દર્શાવ્યા છે અને કહ્યું કે ભાજપ ક્યારેય લોકોનું હિત નથી ઈચ્છી રહી તો શું? સવાલ તો અહીંયા એ થાય છે કે આ મોરબી કાંડ થયો કે તક્ષશિલા કાંડ થયો કે રાજકોટમાં ટીઆરપી કાંડ થયો કે વડોદરામાં હરણી કાંડ થયો હોય, જો કોંગ્રેસ કામ કરવા ઈચ્છતી હોય તો તેમણે કોને ન્યાય અપાવ્યો છે? તે પણ શું ભાજપના જે આ કાંડ થયા છે તેમાં કામ કરવા ઈચ્છતી હોત તો આ જેટલા કાંડ થયા એમાંથી એકને તો ન્યાય અપાવી ચૂકી હોત. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી સ્ટોરી અને અહેવાલો સાથે અમે તમારા સુધી પહોંચતા રહીશું. ત્યાં સુધી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.